તો આજે છે ને શિવાનીના પપ્પા તો બહુ જ ખુશ હતા. હું પણ પેલા ખુશ હતી, પણ હવે હું ખુશ નથી અને અત્યારે ઈ પણ ખુશ નથી, કેમ કે એને જવાનું હતું સૈયારા Movie જોવા, નહીં શિવાનીના પપ્પા? પણ બધા પ્રોગ્રામ કેન્સલ રહ્યા છે.
પણ હજી જવાનો ટાઈમ છે મમ્મી પપ્પા.
હવે તમારે બસ આ ટાઈમ છે છોકરા રમાડવાનો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને અને કૂતરાને રોટલી દેવા આવતા રહેશી. તો પેલા ગાની રોટલી આપણે દઈ દેવી. ગાને વાસળી છે. હાલો, ગાયે તો રોટલી ખાઈ લીધી અને કૂતરાની રોટલી આપણે એક બાજુ મૂકી દઈશું અને આપણે હજુ શિરામણ બાકી છે. આ બાજુ મૂકી દઈએ એટલે ગમે ત્યારે આવે ને ત્યારે ખાઈ લે.
તો કબૂતર તો આવી જ ગયા છે. ઘઉં નથી, ઘઉં ખૂટી રહ્યા છે તો એ કેટલાય આવી ગયા છે. પણ હવે આપણે મોટું કસોળું એક ભરીને લાવ્યા છીએ. અગાશી માથે આવ્યા એટલે સરસ મજાનું વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને આપણે વરસાદ કાલનો આવવાનું ચાલુ તો થઈ ગયો છે. ત્યારે જાગ્યા ને ત્યારે આવતો જ તો વરસાદ, અત્યારે પાછો રહી ગયો છે. એટલે આપણે પાછો વરસાદની આગાહી એમ કહેતા હતા ને, એટલે એ પ્રમાણે પાછો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે.
તો આપણે અત્યારે શિરાવા બેસી ગયા છીએ. શિરાવામાં ગરમા ગરમ રોટલી અને શાક. મોટા ભાઈને શિરાવી લીધું છે અને બધા વારાફરતી નવરા થતા જાય એમ શિરાવતા જાય. બા, તમારે
મારે શિરાવું છે.
શિરાવાનું છે? હાલો, બાને શિરાવાનું બાકી છે.
શિરાવું છે ક્યાંથી અત્યારે
મને થોડી ખબર છે. આજે અગિયારસ છે તો અગિયારસ રહેવાનું છે તમારે. હાલો, બાને તો નહીં શિરાવાનું, બાને અગિયારસ રહેવાનું છે. અંકિતાબેન નહીં શિરાવાનું, તો અંકિતાબેન પણ અગિયારસ રહેવાનું છે. તો હવે આપણે એકને શિરાવાનું છે, તો શિરાવી લેવી. હા, ના ના, એવા જો અગિયારસ રહેવાનું છે. ભૂસે નથી કાઠી માથામાંથી, જો નાઈને આવતા રહ્યા છે. દચો તો અમારા ઘરમાં હશે. શિવાની દચા ખોઈ નાખે અમારે જડે ને. આજ મને બે દચિયા હતા ને કઈ ન જડ્યો અત્યારમાં. પછી અંકિતાબેન દચો લીધો. અંકિતાબેન અગિયારસ રહેવાના છે એટલે એમને કઈ શિરાવાનું નથી અને આપણે એકને શિરાવાનું છે. મોટા ભાઈને એને શિરાવી લીધું છે.
લેસન ક્યાં કરીશ? ઉઈ રેસ તો હમ ક્યારે કરીશ લેસન? કાલ. કાલ તો ખેતર ઉઈ ગયો તો વાસ તો નિશાળ જવાનું છે. હમ એટલે લેસન જ નહીં કર્યું હોય ને.
ક્યાં જોવાય?
હું જો આવ્યો તો કેળા લૂમ કેવડીક થઈ છે એમ.
ક્યાં?
હવે જાગ ખોટો છે બસ, જાગી ગયો તો હોય ને પછી પાછો હુઈ જાય છે. નહીં, ખોટો છે. હવે મમ્મીએ જગાડ્યો ને તો તરત જાગીને બેઠો છે તો પણ ફરી વાર હુઈ ગયો પાછો. નહીં તો બા અત્યારે ભીંડાનું શાક બનાવે છે. કઢી વાળું બનાવવાનું છે. કટિંગ જોઈને ખબર પડી જાય. ગૌઠા જેવો ભીંડો નાખ્યો હોય ને એટલે કઢી વાળું.
એક જ શું નાખ્યું, તમારે ખાવું આંધા તો એવું નકર કોરું મોરું બનાવું.
તો નકર કોરું મરું બનાવવું છે. હા, તે કોરું મરું બનાવી નાખજો. અને બાકી ગેસ ચાલુ નહીં થતો હોય નહીં બા? નહીં થતો. અહીંથી બંધ કર્યો છે.
તે ક્યાંથી ખાવું?
હવે કરો તો. અને શિવાની આવી ને એટલે
જો
દાડો ખરે થોડુંક ઢોકળું.
આ શું છે?
બાકી તો છે ને આમ આમ ટક ટક કર્યા રાખે, પણ બાકી તે હબદેરન થાય નહીં. એવું થાય છે કે નહીં બા?
ક્યારેક ક્યારેક એવું થાય.
હમ બાકી હબદેરન ગેસ ચાલુ થાય જ નહીં, વાર લાગે થોડીક પછી થાય. ભીંડાનું કરું મોરું તો શાક બનશે. હાલો આજે તો મને એમ થયું ગૌઠી શીંગું નાખી છે તો તમે રસાવાળું કરવાના હશો, બી વાળી ને એવી નાખી છે.
તમારે કોઈ તમે ખાશો?
હું શીંગું ગૌઠી નો ખાઈ પણ રસાવ તો ખાવી જ ને.
એમ નહીં, રસાવાળું રસાવાળું
તો હંધાય ખાઈ લે, રસાવાળું નહીં ખાય તો કરું મારું કરી નાખો.
રસાવાળું.
હાલો રસાવાળું કાંઈક બીજું શાક કરશું.
બીજું શાક આ કઈ છે નહીં.
છે નહીં કયો તો તો દક થાય ને.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે અત્યારે તો બપોર થવા આવી ગયો છે અને શિવાની બેન તો જો અહીંયા રમવાની તૈયારી કરે છે અને શિવાની મમ્મી ગઈ છે મસ્ત મજાનું જમવાનું તૈયાર કરવા માટે. તારે ખાવાનું છે કે નહીં બટા? ભૂખ લાગી છે? આમાં આમાં ભૂખ લાગી છે તો હાલો. હા, ભૂખ લાગી હોય તો હાલ. આમ તો ને બધું ખોલીને રાખ્યું છે આઈને નકરું. હા, તારે કામ વધારવાનું કરવાની બધું ખબર. હાલો, ખાવાનું હોય તો હાલ, તારે ક્યાં એને રમવું છે હાલ, એ નથી એમ એમ બતાડવું. તો આપણે હે ને હવે બપોરા કરવા બેસી જવાનું છે ને આપણે તો મોડા મોડા સ્ટાર્ટ કર્યું છે, પણ અંકિતાબેન ને જમવાના ટાણે આમ તો ફરાળ એટલે તારે શું વાર છે? અગિયારસ છે તો થોડે વાંધો નહીં. મેં કીધું થોડે ખાવા ટાણે જમવા આમ કે નાસ્તો કરવા બે ગઈ છે. અને આપણે બપોરામાં એમ કે સાસની બાવણી જ ખાલી આવી છે, સાલિયા ને પાણી બસ. બીજું
શાક રોટલી લાવવાનું
શાક રોટલી લાવવાની છે. શિવાની ઓલ પણ તારું કામ વધારે બધું એમ તો આમ ખાનામાં ભર્યું હતું ને બધું બહાર કાઢે છે એકું એકું વીણી વીણી.
મેં તમને કીધું નતું એને રમણ ભમણ ન કરવા દેતા એમ.
હે તો રહોડા માલક બપોરા.
એકલા એકલા હારવું નહીં ને એટલે
કેમ કે બચ્ચા પાલટી હોય ને એ આમ નીંદર કરતા હોય ને એટલે ખપ ખાઈ લેવા હોય ને ખાવાય ન દે. વિહાનભાઈ હોય ગયા તો બહુ અવાજ ન કરે. આનો તપેલું બેપેલું હારી નાખે ને આપણે શિવાની લઈ આવી પછી મસ્ત મજાના બપોરા કરી લેવી. ખાવાનું છે તારે તે હાલ ને હાય ને સોય જઈએ. હાલ હાલ, હું તને બરકવા આવ્યો છું. હાલ નહીં થાવું તો કાંઈ નહીં, તો હું જાઉં છું હો. હો ટાટા ટાટા. મારા કીધે નું આવ્યો કેમ તાર કીધે વી આવવા નથી એમ મોર આવ્યું સમજો જતો સડાઈ જો
પેલા જોવો તો એને ખાના બેસવું હોય.
હેઠી ઉતર નહીં પડ છે વાગે ના આમ તો ખાનામાં સડીને બેહે.
હાલ હાલ આમ જો, આ શીશી ઢોળાઈ જશે શીશી. આ છે ને એમ કેવી ડીશ. હાલો આમાં ખાવાનું, હાલો આમાં ખાવાનું આમાં.
હા, એમાં ડીશમાં ખાવાનું. હાલો
હાલ હાલ, બંધ કરી દો, બંધ કરી દો.
હા
શેમ્પુ ને એવું બધું હોય ખાનામાં, પાવડર ને એવું.
બા લઈને આવી છે
પા પા એટલે હું પૈસા.
પૈસા.
શિવાની બેને પૈસા ચડી ગયા પૈસા. આમ કરતો બટા હું લાવી
નહીં મારા છે એમાં ખાનામાં
માં આમ તો પૈસા લઈને આવ્યા.
પૈસા નીકળે એટલે દેવા આવી કે પૈસા આવ્યા.
લાવો લાવો પા લાવો.
પપ્પાના છે. કોના?
મમ્મી ના છે, લાવો.
પપ્પાના. કોના?
મમ્મી ના હો.
પપ્પાના.
જો મમ્મી કીધું એટલે બસ અહીંયા જ મમ્મી ના છે.
મીમી તો મમ્મી લઈ જતા તને ગામમાં ભાગ લેવા?
હવે બેસી જાવ. હા કે હા બેસી જાવ જમવા.
હા,
આવે અમે રોટલાનું જોજો એક
તો આપણે જમવામાં શું શું છે કે તો ખરી.
જમવામાં આપણે ઘઉંના રોટલા છે અને આમાં ભીંડાનું શાક તો બાએ બનાવી નાખ્યું હતું આંથાવાળું. ભીંડાનું શાક છે, છાશ હોય અને આમાં થોડુંક બટેકાનું શાક.
અને આજે બાજરાનો રોટલો નથી બનાવ્યો.
આજે બધાનો રોટલો નથી બનાવ્યો, આજે ખાવાના છે ઘઉંના.
ખાવાના ખાવાના હાલો ના ખાય નાખો, હમણાં ખાધા જ નથી.
તો આજે છે ને શિવાનીના પપ્પા તો બહુ જ ખુશ હતા. હું પણ પેલા ખુશ હતી, પણ હવે હું ખુશ નથી અને અત્યારે ઈ પણ ખુશ નથી, કેમ કે એને જવાનું હતું સૈયારા Movie જોવા. નહીં શિવાનીના પપ્પા? પણ બધા પ્રોગ્રામ કેન્સલ રહ્યા છે.
Movie જોવા જવાનું, પણ હજી જવાનો ટાઈમ છે મમ્મી પપ્પા.
હવે તમારે બસ આ ટાઈમ છે છોકરા રમાડવાનો, સૈયારા Movie જોવા જવાનું.
નો એમ કેવાય ને હું હાંજે ટિકિટ બુકિંગ કરાવી લઈશ.
હા પેલા છે ને આમાં એવું હતું કે શિવાનીના પપ્પા મને કે આપણે જવું છે ને Movie જોવા, આપણે કે ક્યારે ગયા જ નથી. અમે સગાઈ પેલા કે સગાઈ પછી કે લગ્ન પછી ક્યારેય અમે ટોકીસમાં Movie જોવા નથી ગયા. તો એ મેં નક્કી કર્યું કે આપણે જાવી એમ. અને નક્કી કેવું કર્યું પછી એના દોસ્તાર હારે સિંગલ નક્કી કરવાળું, મને નથી હારે લઈ જવાની, એટલે જ બધો પ્રોગ્રામ બંધ રહ્યો છે. મને લઈ જવાનું નક્કી કર્યું ને એટલે જ સાંજે સેટિંગ જ નહીં આવે તમારે, જોજો ને.
સાંજે જવાનું, સાંજે જવાનું ચાર વાગે હમણાં જવું છે.
હું શિવાની કહીશ કે તું તારા પાપાને મૂકતી જ નહીં, એટલે જવા જ ન મળે એમ.
પહેલી વાર પિક્ચર જોવાનું નક્કી કર્યું ને એમાંય પ્લાન ફેલ થઈ ગયો, બોલો.
એટલે જરાય નહીં જરાય. મને તો છે ને પહેલી વાર પણ શિવાનીના પપ્પાએ પૂછ્યું પહેલી વાર કે આપણે જાવ છે ને Movie જોવા, તો હું તો આમ સપના જોવા મળી હતી કે ટોકીસમાં આમ બેઠા છે ને આમ જોઈશું ને આમ કેવો આનંદ આવશે ને. એ સૈયારા અત્યારે નવું ફિલ્મ રિલીઝ થયું છે ઈ, પણ શિવાનીના પપ્પાએ બધો પ્રોગ્રામ આમ ચેન્જ કરી નાખ્યો.
આમ સીટ ઉપર બેઠા બેઠા હઈને પોપકોર્ન ખાતા હોય કેવી મજા આવે.
એવું બધા સપના વિચાર લીધા હતા, પણ એ સપના એને પૂરા કરી નાખ્યા તેમાં.
પણ એ અમે ચાર વાગ્યા પછી ખાઈશું પોપકોર્ન તમ તારે.
શાયદ તો અત્યારે વાગી જ ગયા છે, હવે કે બધા પ્રોગ્રામ બંધ રહેવાના તમારા.
તો સાડા છ વાગે
ત્યારે હું નહીં જવા દઉં હવે
ત્યારે જવાનું છે.
એ બધા પ્રોગ્રામ. મારી સિવાય તમારે Movie જોવા ક્યાંય જવાનું જ નથી. મને તો આમ ખુશી એટલા માટે થતી હતી કે મને શિવાનીના પપ્પાએ પહેલી વાર કીધું કે હાલ તને લઈ જાવ એમ ટોકીસમાં. આ તો હું કેટલી આનંદમાં આવી ગઈ છે. એમાં બધા પ્રોગ્રામ એને બંધ રાખ્યા, સિંગલ નક્કી કર્યું વાળું. અંકિતા બેન તો એને અગિયાર છે એટલે હું રાજગરો હારો કરો છો. રાજગરાની ખીર બનાવી છે, રાજગરાની ખીર બને, રાજગરાના લાડવા બને એમ.
સારો થાય તો કરીશ. સારો થાય તો ખીર કરીશ.
કેવો છે રાજગરો? કેટલા દિવસથી અમે રાજગરાની ખીર નથી બનાવી, ક્યારે નહીં બનાવી.
કાકરા.
કાંકરી છે ઝીણી ઝીણી, તો આને હારો કરતા તો બહુ વાર લાગશે, કેમ કે આ છે ને બાને હોય ને તો બાને હુપડામાં હારો ઝાટકતા ને એમ બધું આવડે ને અમને બહુ બધાને ફાવે નહીં.
એના કીધે હબ હારો થાય, ન થાય.
તો આપણે હરુડવાનું ચાલુ થઈ ગયું છે એટલે નક્કી થઈ ગયું કે વરસાદ તો આવશે જ. આ બાજુ જો કેવા સરસ મજાના વાદળા થયા છે અને ગરડ ગરડ અવાજ પણ સંભળાવવાનું ચાલુ થઈ ગયું છે. કેમ શિવાની હરુડે છે?
અરુણ છે, હું એટલે જ Movie જોવા નથી ગયો.
એટલે નથી જાય. હારું હારું, આય મહારાજ આય, આય મહારાજ આય.
મને ખબર છે વરસાદ આવે આવે
આટલો વરસાદ આવે ને આમ પૂર વયા જાય, નંદિયું નંદિયું કે નંદી ઓળંગી નો એક શિવાની ના પપ્પા, એટલે આઈને નથી રે ઘરે ને ઘરે.
તું બહુ મને કે કે કરીમાં, નકર હું ફાઇનલી Movie જોવા જાય જાય ને જાય.
હમ હમ યાર તું તો ઈ તો જાવ છે
પિક્ચર તો ઈ જોવા રાત ને કાલ જોવા જાવ તો.
ક્યાં જા
હજી હા નથી પડી ગઈ બરોબર, હજી ક્યારે નક્કી થઈ જાય ને જોવા જવાનું એનું નક્કી નહીં.
ઈ સૈયારા એના સૈયારા જ છે ભાઈ, ક્યાંય જવાનું થતું નથી. કેમ કે હમણાં વાલોજી એટલો આવવાનો છે ને આમ કેટલો વરસાદ છેડો છે અને પાછો ભેગો હરુડે છે એટલે આવશે જ તે વરસાદ.
આવશે જ તે.
હા,
થિયેટરમાં વયા જાય પછી ક્યાં વરસાદની ઉપાધિ હોય.
પણ અહીંથી ના પોગો તારે ને કે અહીંયા તો આપણા વાડીમાં થિયેટર નથી, અહીંયા થિયેટર અંદર કેવી જાવ ને શિવાની તાર પપ્પા જવું છે હું જોવા સૈયારા
અત્યારે જ નથી આવતો. હમ. સૈયારા સૈયારા જોવા જવું પણ મેળ નહીં થાવ.
નહીં જ આવે નહીં શિવાની, અમને નથી લઈ જતા ને એટલે નહીં આવે.
હમણાં બે ત્રણ ભાઈબંધને ફોન કરું ને પછી સેટિંગ કરું તું તો.
સાંજે સાંજે બંધ રે, પબ્લિક જ ન થાય, ચાલુ જ ન થાય ફિલ્મ આજે.
એવું બીજે કદાચ થિયેટર વાળા નુકસાની આવશે.
ભલે આવતી પણ આજ ન ચાલુ થાય, કાલે. વંશભાઈ અમારે નિશાળે થી આવીને ઓહો હો નવા ચંપલ કોણ લાવ્યું?
કેટલા
માપે થઈ ગયા. કેટલા નંબર ના?
અગિયાર.
અગિયાર નંબર ના તાર જોઈવી મોટ નનકા નથી પડતા.
માપીને જ જતા. આમ જો આમ લાગે ના ને પણ
વંશભાઈ હાટુ આવા કાંઈક ચંપલ લાવ્યા છે, આમ કરતો પહેરતો અને હાલ તો ફાવે છે. વંશભાઈ તો ખુશ બની ગયા, ખુશ ન નવા ચંપલ પહેરલી થાય છે. પેલા કેવા હતા ઈ દેખાડે હોતા ને એવા એટલા બધા તૂટી ગયા તા. ઓહો ઈ પણ કૂતરા એ તોડ નાખ્યા હતા ને જાદુગર જો આંગળી હોહરી નીકળે એટલા તૂટી ગયા હતા ને.
જાદુગર થાય.
અને આ બાજુ શિવાની, શિવાની ના પપ્પા ને મોટા ભાઈ ને બધા પંખાનું રિપેરિંગ કામ હાલે છે. શિવાની ફરતી ફરતી જોવે
ઘરની બનાવટ હો.
ઘરનો બનાવ્યો પંખો, પાંખડા ને પાંખડા ને એવું બધું લઈ આવીને ઘરે પંખો બનાવ્યો નહીં. મોટી મોટર એટલે ફૂલ ફરે, બધાને વધારે પવન આવે. તો હવે આપણે વાળું પાણીનું તૈયાર કરવાનું છે ને અંકિતાબેન ને તો અગિયારસ રહ્યા છે ને એટલે એના હાટું કાંઈક બટેકા ને એવું આપણે બાફવાનું વઘારવાનું. અને વરસાદ પણ અત્યારે આવવાનું ચાલુ થઈ ગયો છે, સાટ આવવાનું ચાલુ થયું છે એટલે જેટલો બધો નથી આવતો પણ હરુડે ને એમ છે એટલે કદાચ વધશે તો ખરો વરસાદ. અને આ બાજુ આપણે બધું બકાલું સુધાર્યું છે, બટેકા, ટમેટા, ડુંગળી, મરચા લીલા. તો શું બનાવવાનું છે? શું બનાવવાનું કયો તો ખરા?
બધું સુધારીને તો બેઠા છે, થોડું થોડું બધું સુધાર્યું છે ને એટલે લાગે છે એવું કે આજે ભાત વઘારવાના છે, એવું છે ને?
હા.
તો આજે વઘારેલા ભાત કરવાના છે એટલે બધી બધી બધું બકાલું સુધારી વાળું છે. અને હવે આપણે ચૂલો જગાવી અને વિહાનભાઈ સુઈ ગયા હોય, અંકિતાબેન હિંચકાવે. અંકિતાબેન અંકિતાબેન નું તો સરસ મજાની હેરસ્ટાઈલ હોય અમારે. અને નવો ચૂલો પણ આપણે આવી ગયો છે, તો હવે આના ઉપર આપણે ભાત બનાવશું. શિવાનીના પપ્પા અત્યારે પાવ ખાવા માંડ્યા. પાવ કેવાય ટોસ કહેવાય આને?
પાવ કહેવાય, ટોસ હોય ગોળ નો.
તો આને પાવ કહેવાય. મને ખબર આને પાવ કહેવાય, મેં તો બધાને ટોસ જ કહું હું તો ટોસ,
બસ આ શું કહેવાય?
પાવ, પોસા પાવ,
પાવ.
પોસા પાવ. તો કાકાને અને ભત્રીજાને ખાઈ લીધા.
આને પોસા પાવ કહેવાય ને સારે સાને આપણે સાને પાવ ખાઈએ ને તો સારું લાગે, મજા આવે.
હાલ પાવ ખાવાનું હાલે બોકા હોય એને શિવાની બેન ને બધાને ખાવામાં સારું કયો તો.
બોકા હોય એને ખાવામાં સારું.
ભાઈ.
વિહાનભાઈ પાવ ખાય છે, સમજો નાખી દેશે એ વિહાનભાઈ.
નાખી દઈશ.
વિહાનભાઈ ને બાર રમાડે છે, પાવ ખવડાવે છે, પણ ખાવું નથી. આમ જો વળ ખાય. અમારે વિહાનભાઈ છે ને બેહું ગમે જ નહીં જરાય, ન ગમે ને એને હાલવું હોય ને તેડીને રખડાવો ને તો જ ગમે વિહાનભાઈ ને.
એને હાલવું છે. બાકા એવું કટાય.
ને બા કાંઈ ઉભા થાય ને વા ખાટલામાં બેઠા બેઠા રમાડે એટલે વિહાનભાઈ ને ગમે નહીં. નહીં તો આ બાજુ રસોડામાં શેની તૈયારી હાલે છે? નણંદ ભોજાઈ ને રોટલી બને છે અને બટેકા વઘારવાની તૈયારી હાલે છે. બટેકા બફાઈ ગયા છે. અંકિતાબેન ને ફરાળમાં બટેકા ખાવાના હોય એટલે એટલે બફાઈ ગયા છે. મરચા ટમેટા ને એવું સુધારી નાખ્યું છે. અને વંશના મમ્મી બનાવે છે રોટલી ગેસ માથે, કેમ કે થોડીક જ રોટલી બનાવવાની હતી ને એટલે ગેસ માથે રોટલી બનાવી નાખી. અને બહાર આપણે ચૂલે ભાત વઘારી વાળા છે અને હવે ઈ ચૂલે સડે છે ભઠ્ઠામાં થોડા ઘણા એમ કહેવાય કે હારા બફાય ને એટલે આપણે ચૂલે બનાવ્યા છે. આ બધું થોડી ઘણી બાળ કરવી, આમ તો બાળની બહુ જરૂર નહીં હવે.
આ સાલ્યું ખાલી જોઈને તો મને નવાઈ લાગે છે. તું ખાય કે શિવાની ખવડાવ્યું?
મેં ખાલી ટેસ્ટ કર્યું હતું કે કેવા બન્યા છે એમ, બાકી મેં શિવાનીને જ ખવડાવ્યા છે.
એ બટા કોને તે મમ ખાધું કે તાર મમ્મી ખાઈ ગઈ? હે
કોઈને મમ ખાધું શિવાની? જોઈ દે આમ આ ઘરે જો તો એમાં ખાધું એમ, હા મેં ખાધું એમ.
કેમાં તે ખાધું?
તે ખાધું ને શિવાની?
હાચું બોલ, હાચું બોલ કાક.
જો જીભ જો, તે ખાધું ને દીકુ? હા તે ખાધા ને.
હા, તો આજે વાળુમાં આપણે છે વઘારેલા ભાત સરસ મજાના બનાયા છે. આ બધું
ફટાફટ વાળું કરી લો, ઓલું સૈયારા ધોવા જવાનું
વરસાદ આવે છે,
ન જવાનું મેળ આવ્યો ને
વરસાદ આવે એટલે હો.
વરસાદ આવી ગયો, મને ખબર જ હતી. અત્યારે વરસાદ ચાલુ છે પણ એટલો બધો નહીં, થોડા ઘણા છાંટા આવે છે. અને વાળુનું આપણે બધું તૈયાર થઈ ગયું છે. રોટલી ને ભાત ને એવું હોય એટલે થોડુંક ભાત ને એવું જ વધારે ખાવાનું હોય, રોટલી ને શાક ને એવું બધું ઓછું ખાવાનું હોય. અને બટેકા વઘારેલા હતા, અંકિતાબેન હાટું ફરાળમાં વઘાર્યા હતા. તો બસ હવે વાળું કરી લેવી આપણે. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.